સંસ્કારી નગરીની ગરિમાને લાંછન લગાવતી ઘટના વધુ એક વખત પ્રકાશમાં આવી છે, જ્યાં એક વિધર્મી વકીલે હિન્દુ યુવતીને બનાવી છે લવ જેહાદનો શિકાર અને ફરી એક વખત દીકરીઓની સુરક્ષાને લઈને સવાલ ઉભા થયા છે.
સંસ્કારી નગરી ફરી થઈ શર્મસાર. વડોદરાની ગરિમાને લાંછન લગાવતી ઘટના. એમએસ યુનિવર્સિટીની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ. વિધર્મી વકીલ પર શારીરિક શોષણનો આરોપ. વડોદરા પોલીસના સકંજામાં ઉભા રહેલા શખ્સનું નામ કાસમ ચૌહાણ છે. યુવતીની પાડોશમાં રહેતો આ વિધર્મી વકીલ છેલ્લા છ મહિનાથી યુવતીનું શારીરિક શોષણ કરતો. બદનામ કરવાની ધમકી આપી ઓગણીસ વર્ષીય યુવતીની લાજ લૂંટનાર વાસના વિરુદ્ધ પીડિતાએ સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી. તેના આધારે પોલીસે કાસમ ચૌહાણની ધરપકડ કરી છે.
તારા ફોટા છે એ તારા અને મારા ફોટા છે મોબાઈલમાં છે અને તારે મારી જોડે સંબંધ બાંધવો પડશે, નહીં તો પછી હું તારા ઘરે જઈને બધાને જણાવી દઈશ, એમ કરીને જબરજસ્તીથી કરેલ હતી અને એની જોડે એ જબરજસ્તી સંબંધ બાંધેલા હતા. અને ત્યારથી અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી અલગ અલગ પ્રકારે અલગ અલગ જગ્યાએ જઈ મોટે ભાગે આ બિલચાપડનું જે ગામ છે એની જાડીઓમાં જ આ રીતે એને સંબંધ બાંધેલા હતા. અને આ છોકરી છે એ એના જે માસિક ધર્મમાં બેસેલ ન હોય અને એના મમ્મીને ખબર પડતા શું થયું તો એણે આખી હકીકત જણાવેલ હતી. અને પછી એ અહીંયા આવી અટલાદરા વિસ્તારમાં આ બનાવ બનેલો હોય ત્યાં આવી અને એક રેપની બલાત્કારની ફરિયાદ છે એ અટલાદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે.
પીડિતાની પાડોશમાં રહે છે આરોપી વકીલ. ટ્યુશન જતી ત્યારથી આરોપીના સંપર્કમાં આવી. પોલીસ અનુસાર એમએસ યુનિવર્સિટીમાં બીકોમના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે યુવતી. અટલાદરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર યુવતી ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી ત્યારે પાડોશમાં રહેતા કાસમ ચૌહાણના ઘરે ટ્યુશન માટે જતી હતી. બે વર્ષ આરોપીના ટ્યુશન ક્લાસીસમાં જતા યુવતી કાસમના પરિચયમાં આવી. ધોરણ બાર પાસ કર્યા બાદ યુવતીએ બીકોમમાં એડમિશન લીધું. છ મહિનાથી કાસમ ફોનથી યુવતી સાથે વાતચીત કરતો, તેને બાઇક પર ફરવા લઈ જતો. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કોલેજથી બાઇક પર બેસાડી છાણી તરફ ફરવા લઈ ગયો. એ પછી નવેમ્બર બે હજાર ચોવીસમાં પાદરા બસ ડેપોથી બાઇક પર બેસાડી ચાપડ ગામ સંત કબીર સ્કૂલથી આગળ સુમસામ રોડ પર લઈ ગયો. ત્યાં ઝાડીમાં લઈ જઈ યુવતી સાથે શારીરિક સંબંધ બાંધ્યા, તેના ફોટો પાડ્યા. એ પછી આ ફોટો ઘરે બતાવી દઈશ તેમ કહી અવારનવાર શારીરિક સંબંધ બાંધતો. જાન્યુઆરી બે હજાર પચીસમાં પણ પીડિતાને ફરવા લઈ જઈ શોષણ કર્યું હતું.
આ બધાથી પરેશાન પીડિતાને માતાએ વિશ્વાસમાં લઈ પૂછતા સમગ્ર કાંડ પરથી પડદો ઉંચકાયો.
મોટે ભાગે જ્યારે ત્યાંથી આવતા હોય તો એમએસ યુનિવર્સિટીમાં છોકરી ભણતી હોય ત્યાં સુધી આવતા હોય. ઘણીવાર આને છાણી બાજુ આ ફરવા લઈ જતો હતો અને બસ બે જગ્યાના લોકેશન ફરવાના એમના છે. બીજા કોઈ ધર્મના છે એવું જણાવીને ક્યારેક હિન્દુ છોકરીના સંપર્કમાં આવતા હોય ત્યારે આ લવ જેહાદનો કેસ બનતો હોય છે. અહીંયા આ છોકરી અને આ બંને સામસામે જ રહેતા હોય, પહેલેથી જ ઓળખતા હોય અને છોકરીને બી ખબર છે કે આ જે છોકરો છે વિધર્મી છે, તેમ છતાં પણ આ એને સંબંધ રાખેલ હતા.
બીજી બાજુ અટલાદરા પોલીસ સ્ટેશને હિન્દુ સંગઠનના લોકો મોટી સંખ્યામાં ભેગા થયા અને લવ જેહાદનો બનાવ હોવાનો આક્ષેપ કર્યો. આ ગુનામાં પકડાયેલ આરોપીને કડક સજા કરવાની માંગ કરી. વર્ષોથી પાડોશમાં રહેતી પીડિતાને કાસમ વિધર્મી હોવાની જાણ હતી, જેથી આ લવ જેહાદનો કેસ ન બનતો હોવાનું પોલીસે જણાવ્યું. ત્યારે યુવતીની અણસમજનો ગેરલાભ ઉઠાવી કાસમે જે કૃત્ય કર્યું છે તેને લઈ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી છે. Alpesh Suthar, Gujarat first, Vadodara.